આમ પીપી સવાણી પરિવાર દ્વારા બે હજાર સાતમાં પ્રથમ બે દીકરીઓના લગ્ન કર્યા હતા. અમારા સમૂહ લગ્ન નથી હોતા, અમારે અમારી દીકરીઓના ધામધૂમથી લગ્ન હોય છે. એટલે આ અઢારમું વર્ષ અને એમાં એક વર્ષ બ્રેક, એટલે કોવિડનો એક વર્ષને બ્રેક બાદ કરતાં સત્તર વર્ષથી કન્ટિન્યુટી પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના લગ્નનું અમે આયોજન કરતા હોઈએ છીએ. આ વર્ષે કોયલડી લગ્ન ઉત્સવની અંદર એકસો ને તેત્રીસ દીકરીઓ પૈકી ત્રેવીસ દીકરીઓના લગ્ન અમે અમરેલી જિલ્લાના મેકડા ગામે બે બીજી નવેમ્બરે એ લગ્ન અમે સંપન્ન કર્યા. અમરેલી જિલ્લામાં અને ભાવનગર જિલ્લામાં રહેતી દીકરીઓને સુરત સુધી લાંબુ ન થવું પડે તેના માટે આ એક અલગ પ્રકારનું આયોજન અમે સૌરાષ્ટ્રમાં જ એમના લગ્ન વિધિ સંપન્ન કરી. એકસો ને અગિયાર દીકરીઓના લગ્ન સુરત ખાતે તારીખ વીસ અને તારીખ એકવીસના યોજાશે, જેમાં મુસ્લિમ દીકરી છે, ક્રિશ્ચન દીકરી પણ છે, ગુજરાત બહાર મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી ની પણ દીકરીઓ છે અને તમામ ધર્મની એટલે કે અઢારે વર્ણની દીકરીઓ કે જેને પિતાની છત્રછાયા નથી તેવી દીકરીઓ લગ્ન ગ્રંથિથી વીસ તારીખે પચાસ ટકા દીકરીઓ અને એકવીસ તારીખે પચાસ ટકા દીકરીઓ જોડાશે.
અચ્છા, આખું આયોજન જે છે કઈ રીતનું રાખવામાં આવ્યું છે, કેટલા દિવસનો આખો આ પ્રસંગ રહેશે, મુખ્ય મહેમાન કોણ કોણ હાજર રહેવાના છે?
આયોજનમાં તો દર વર્ષની જેમ એક બાપની જે જવાબદારી પોતાની દીકરીને પરણાવવાની હોય તેવી રીતે સંપૂર્ણ આયોજન હોય છે. એટલે કે આજ તેર તેર ડિસેમ્બરે આજે સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે, એમાં દરેક દીકરી અને જમાઈ પક્ષ તરફથી એકસો પચાસથી બસો માણસોને ઇન્વાઇટ કરવામાં આવે છે. ત્યારબાદ આજના પ્રોગ્રામમાં મહેમાન તરીકે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ, કલેક્ટર પારધી સાહેબ, આઈજી પ્રેમવીરસિંહ સાહેબ અને એસપી રાજેશ ગઢિયા સાહેબ મુખ્ય મહેમાનમાં છે. આજના દિવસમાં છ દીકરીઓએ, ગુજરાતની છ દીકરીઓએ કોયલડીના ટાઇટલ સાથે અલગ અલગ ગીતોની રચના કરી છે, તેમનું લોન્ચિંગ પણ છે. ઉર્વશી રાદડિયા અને વિવેક સાસલા એ આજના મુખ્ય ગરબાના માટેના સ્ટાર છે. ત્યારબાદ અઢાર તારીખે અમારે મહેંદી રસમ હોય છે. મહેંદી રસમમાં અમારી બધી જ દીકરીઓને બ્રાઇડલ મહેંદી મૂકવાની કે જેમના લગ્ન છે તેમની સગી બહેનો, તેમના સગા ભાભીઓ અને અમારી જૂની દીકરીઓ, આ બધાને જ એમના હાથોમાં મહેંદી મુકાશે. આ દિવસની અંદર અમારા મુખ્ય મહેમાનમાં ગુજરાત સુરતના એસએમસી કમિશનર શાલિનીબેન અગ્રવાલ, અમારા ડીડીઓ શિવાનીબેન ગોયલ અને સાથે સાથે સુરતમાં અત્યારે નવ આઈપીએસ બહેનો જે ડીએસપી ડીએસપી અલગ અલગ ઝોનમાં છે તેઓ પણ મહેમાનમાં છે. સાથે સાથે રિયાબેન જીયાબેન પરમાર જે એક દીકરીઓ માટે, બહેનો માટે ખૂબ જ સારું સોશિયલ કામ કરે છે, એ વડોદરાથી આવવાના છે. કલેક્ટર સાહેબના મિસિસ કમિશનર સાહેબના મિસિસ, એસપી સાહેબના મિસિસ અને આઈજી સાહેબના મિસિસ એ પણ અમારા આ મહેંદી રસમના પ્રોગ્રામના મહેમાનોમાં, ફક્ત બહેનો મહેમાનોમાં હોય છે. અને તારીખ વીસ અને તારીખ એકવીસમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સહિત કેબિનેટ કક્ષાના મંત્રીશ્રીઓ અને રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓ પણ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારવાના છે. સાથે સાથે પદ્મશ્રી, જેમને ગુજરાત રાજ્યમાંથી પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત થયો છે, એવા ચૌદ પદ્મશ્રી એવોર્ડ વિનર પણ આ પ્રસંગે મારા બાપુજીની લાઈફ ઉપર બુક લખનાર છે શૈલેષભાઈ સગપરિયા સાહેબ, મારી જિંદગી ઉપર બુક લખી છે ડૉક્ટર જીતેન્દ્રભાઈ અઢિયા સાહેબ, અને દીકરીઓએ મને લખેલા પત્રોની એક બુક હોય છે કોયલડી. આ ત્રણેય બુકોનું વિમોચન પણ રાખવામાં આવ્યું છે. દીપ પ્રાગટ્ય તરીકે આ વખતે એવી બહેનો કે અમે જે દીકરીઓના અગાઉ લગ્ન કરી ચૂક્યા છીએ અને એમના જે સાસુ હોય એમની મા કરતાં વિશેષ ખ્યાલ રાખ્યો હોય એવા વીસ સાસુમાઓનું સન્માન છે ને તેમના હાથે જ દીપ પ્રાગટ્ય છે. એકવીસ તારીખે જે બહેનોએ પોતાના પતિના બ્રેન હેમરેજ થયા પછી તેમના બોડીના સાત ઓર્ગન્સ બીજા લોકોની જિંદગીને જિંદગી માટે કામમાં આવે તેમના માટે જેમણે સંમતિ આપી છે કે પોતાના પતિના ઓર્ગન્સ બીજાની સાત જિંદગી બચાવે, એવી વીસ બહેનોના પણ સન્માન છે અને એમને હાથે દીપ પ્રાગટ્યનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે ગુજરાત રાજ્યની લગભગ ત્રીસથી વધારે જે સિંગર છે તેમને લગ્ન ગીત ગાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. અને અમારી તમામ દીકરી અને તમામ જમાઈઓને અમારા અગાઉ થયેલા દીકરીના એક કેસને જોઈને થેલેસેમિયાના ટેસ્ટ દરેક દીકરી જમાઈને હંડ્રેડ પર્સન્ટ થઈ ચૂક્યા છે અને બધાનો જ રિપોર્ટ નેગેટિવ છે, એટલે આવનાર બાળકમાં કોઈ પણ ખોટ ખાપણ ન થાય તેની પણ તકેદારી રાખવામાં આવી છે.
આજે કરિયાવર દર વખતે આપવામાં આવતું હોય છે, તેને કહેવાય કે દીકરીને તેના બાપના ઘરમાંથી લગ્ન સમયે કરિયાવર આપવામાં આવતું હોય છે. આ વખતનું કરિયાવર શું શું રહેશે, વિશેષ એમાં શું છે?
કરિયાવરની અમારી દીકરીઓને જરૂર નથી, અમારી દીકરીઓને એક બાપની જરૂર છે. છતાં પણ એમના ઘર ચાલે, કોઈ અમારી દીકરીને કોઈ કહી ન જાય તેના માટે કરિયાવરમાં અમે બાર જોડી કપડાં, વાસણ, ઇલેક્ટ્રોનિક્સ, હેન્ડલૂમ, કટલરી એ બધું જ અમે આપતા હોઈએ છીએ. અને સાથે સાથે એમને બે ચોઈસ પણ હોય છે કે એમને એમના ઘરમાં ફ્રીજ ન હોય, ઘરઘંટી ન હોય, વોશિંગ મશીન ન હોય, તો એવું પણ કરિયાવરમાં હોય છે. ચાંદીના પાયલ, ઝાંઝર, ગાય ગણપતિ એવું ચાંદીમાંથી પણ એમને આપવામાં આવે છે. અને દરેક દીકરીઓનું બ્યુટી પાર્લર પણ એક જ સાથે એક જ જગ્યાએ દરેક દીકરીનું બ્યુટી પાર્લર પણ કરવામાં આવે છે. એમાં એકદમ પ્રોફેશનલી બ્યુટી પાર્લર કે અમારી દીકરીઓને જે એમના સપનાઓ છે, દીકરીઓનું સપનું હોય કે લગ્નના સમયે એ ખૂબ સરસ રીતે તૈયાર થાય, તો એ સપનાઓ પણ અમે પૂરા કરવાની અમે પૂરેપૂરી કોશિશ કરતા હોઈએ છીએ. ભગવાને મને બે દીકરાઓ આપ્યા છે, મને દીકરી નથી, એટલે દીકરી પ્રત્યેની લાગણી મને પહેલેથી જ મારા જીવનમાં હતી અને મારું સપનું હતું કે મારે કોઈ દીકરીનું કન્યાદાન કરવું. બે હજાર સાતમાં કુદરતે સમયે મને એ બે દીકરીના કન્યાદાન કરવાનો અવસર આપ્યો. અને પછી આપણે કહીએ ને કે જે વસ્તુ આપણને ગમતી હોય, આપણા મનને શાંતિ મળતી હોય, એ વસ્તુ કરવામાં આપણને આનંદ આવતો હોય, એવી રીતે મેં બે હજાર સાતથી મેં આ બે દીકરીના કન્યાદાનથી શરૂઆત કરી. મને એમ થયું કે હું દીકરીઓને ખુશીઓ કઈ રીતે આપી શકું, વિધવા બહેનોને ખુશીઓ કઈ રીતે આપી શકું, અને આ એમને મળતી ખુશીઓની સામે મને જે રિટર્ન મળે છે એ એક લાખ ગણી વધારે ખુશીઓનું મને રિટર્ન મળતું હોય છે. એટલે મને દીકરીઓના મોઢા ઉપર હાસ્ય, દીકરીઓના મોઢા ઉપર પપ્પા નામનો શબ્દ, દીકરીઓના મુખેથી પપ્પા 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 નામ તો જે ગુંજારો મને મળતો હોય છે ને, એ જ મારી એનર્જી છે. અને એ એનર્જીના હિસાબે જ મને વધારેમાં વધારે આ દીકરીઓ માટે, વિધવા બહેનો માટે આ અને એમને એમના મોઢા ઉપર ખુશીઓ કઈ રીતે આપી શકું તેના કોન્સેપ્ટ હંમેશા મારા મનમાં ફરતા હોય છે. અને આ જ રીતે મને બે દીકરીઓથી શરૂઆત થઈને આજે પંચાવનસો ને ઓગણચાલીસ દીકરીઓ આ લગ્નની સાથે મારી કુલ દીકરીઓ જે મને પપ્પાના નામથી મને બોલાવે છે, જે મને મનથી પપ્પા માને છે, દિલથી પપ્પા માને છે, અને આ એમની જે ખુશીઓ છે એની એનર્જી મને મળતી રહે છે અને એના માટે હું આ કામ કરતો હોઉં છું.
આપે આટલા વર્ષોથી આ વસ્તુ કરતા આવે છે, આટલી દીકરીઓ આજે પંચાવનસો ઓગણસાઠ દીકરીઓ તમારી છે, જેમને આ લગ્ન સાથે તમે એક વિદાય બી આજે આપી છે, એ વખતની પરિસ્થિતિ કેવી હતી?
પરિસ્થિતિ તો આમ જોઈએ તો ઘણા બધા મને એવા પ્રશ્ન પૂછતા હોય કે તમે આ લગ્નની તૈયારી કેટલા મહિનાથી કરો છો, તમે થાકી નથી જતા? પણ મને હંમેશા એક જ વિચાર આવે કે લગ્ન તો એક પ્રસંગ છે, એ પ્રસંગને પૂરો કરવા માટે ત્રણ ચાર મહિનાની તૈયારીઓ હું કરતો હોઉં છું. પણ દીકરીનો જન્મ થાય ને ત્યારથી એને એક વિદાય લેવાનો ચોવીસ વર્ષ સુધી એ ત્રેવીસ વર્ષ સુધી એ એની તૈયારી કરતી હોય છે કે મારે એક દિવસ મારા બાપનું ઘર મૂકીને, મારી માનું ઘર મૂકીને સાસરિયામાં જવું પડશે. અને એ ઘર તો મૂકે જ છે, સાથે સાથે એના બાપનું નામ પણ મૂકે છે, સાથે સાથે એનું ગોત્રની ગોત્ર પણ એ મૂકે છે. ત્યારે એ દીકરીને કેટલું દુઃખ થતું હશે અને એ દુઃખ જે હોય છે એ જોતાની સાથે દીકરીને વળાવતી વખતે લાગણી એક બાપની, મને જ્યારે જ્યારે દીકરીઓ વિદાય વખતે ક્યારેક ક્યારેક એ વાત કરે કે પપ્પા મારી મમ્મીનું ધ્યાન રાખજો, મારે ભાઈ નથી, મારે બાપ નથી, મારી મા એકલી છે, અને ત્યારે મારી આંખમાંથી પણ આંસુ જાય છે. અને લાગણી તો ત્યારે જ હોય જ્યારે દીકરીને એક બાપ પ્રત્યેની પિતા તરીકેની લાગણી હોય અને એક પિતાને એની દીકરી તરીકેની લાગણી હોય, ત્યારે એ જે વિદાય સમય, મેં આજે જ મારી દીકરીઓને એક મેસેજ દ્વારા લખ્યું કે તમે પિયરિયાના છેલ્લા તમારા દિવસ, ગણતરીના દિવસો હવે બાકી છે, તમે એક વીક પછી ઉડી જવાના છો, તમે તમારા નવા ઘરમાં જવાના છો, નવી જિંદગીમાં જવાના છો, નવી અટકમાં જવાના છો, તમારી પાછળ બાપનું નામ નીકળી જવાનું છે, તમારી પાછળ હવે તમારા પતિનું નામ લાગવાનું છે. ત્યારે દીકરીઓને પણ ખૂબ અંદરથી વેદનાઓ થતી હોય છે. એ તો એક દીકરી જ સમજી શકે કે જ્યારે વીસ બાવીસ વર્ષ પછી એક ઘર છોડવાનો જ્યારે સમય આવે ત્યારે દીકરીની વેદના કેટલી હોય એક દીકરી જ સમજી શકતી હોય છે.
પરંતુ લગ્ન બાદ, આખું આયોજન પત્યા બાદ પણ આટલા સમયમાં એ દીકરીઓની હાલની પરિસ્થિતિ શું છે, દીકરીઓને કોઈ મુશ્કેલી છે કે નહીં, એ બાબતે કઈ રીતે તમામ બાબતનું ધ્યાન રાખો છો?
એક બાપની જે જવાબદારી હોય એની દીકરી માટે, એ તમામ જવાબદારી પીપી સવાણી પરિવાર લે છે. અમે ફક્ત લગ્ન નથી કરાવતા, લગ્ન પછી અમારી દીકરીઓને નવી દુનિયા જોવા મળે. કુમાર પાસે કેપેસિટી છે કે નહીં એ બે નંબરની વાત છે, પણ દીકરીના બાપ પાસે કેપેસિટી છે એટલે અમે દરેક દીકરી જમાઈને કુલ્લુ મનાલીની બાર દિવસની ટૂર માટે મોકલીએ. દીકરી અને જમાઈનું જીવન ખૂબ સારી રીતે ચાલી શકે એના માટે સાસુ અને દીકરીના મમ્મી આ બંનેની ફ્રેન્ડશીપ હોવી ખૂબ જરૂરી છે. એના માટે એમને એક વીક માટે અમે અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ, છપૈયાની જાત્રા માટે મોકલીએ. દીકરીને ભવિષ્યમાં, આજે જે દીકરીના લગ્ન છે, કદાચ દસ વર્ષ પછી અમારા એક જમાઈને હયાતી ન રહે કોઈ એક્સિડન્ટને કારણે, તો એ દીકરીનું ધ્યાન રાખવું એક બાપની ફરજ છે. એમને એમના માટે અમે એક સેવા સંગઠન નામનું એક ટ્રસ્ટ બનાવ્યું છે, જેમાં એ દીકરીને દર મહિને દસ હજાર કે મારી દીકરીને કોઈની પાસે હાથ લાંબો ન કરવો પડે અને એના બાળકો ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધી ભણી શકે તેના માટે ફીનું પણ અમે આયોજન કરેલું છે. કદાચ આ દુનિયામાં કાલે હું હોઉં કે ન હોઉં, પણ મારી દીકરીઓના દીકરાઓ સો ટકા ગ્રેજ્યુએટ થશે. મારી દીકરીઓને કોઈ દિવસ કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે તેનું અમે પીપી સવાણી ગ્રુપ અને મહેશભાઈ સવાણી એટલે કે અમે વચન આપીએ છીએ. અમે ફક્ત દીકરીઓના લગ્ન નથી કરાવતા, પણ એક બાપની જવાબદારી નિભાવીએ છીએ.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.